સુરતના લિંબાયત વિસ્તારમાં હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. સંજયનગર વિસ્તારમાં એક યુવકની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન સેવવામાં આવ્યું છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે. સંજયનગર વિસ્તારમાં સુદામ પાટીલ નામના યુવકની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જાહેર રોડ પર જ યુવાનને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી દેવાયા હતા, જેને પગલે આસપાસના લોકોમાં ગભરાટ ઊભી થઈ ગઈ હતી. સુદામ પાટીલની હત્યાને પગલે પોલીસે તાત્કાલિક જ લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક બુટલેગર હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે.
લિંબાયતના સંજયનગર સર્કલ નજીકમાં એક સુદામ પાટીલ કરીને ઈસમનું મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ડેડ બોડીને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.